मुए को हरि देत है कपड़ा, लकड़ी और आग। जीवित नर चिंता करे, बाकी बड़ी अभाग। જરૂર છે જેના જીવતરની, એને જીવવા દેતા નથી. જીવે છે જે મોતના વાંકે, એને મરવા દેતા નથી. जाना है, रहना नहीं, मरना વીસો વીસ, दो दिन की जिंदगी के लिए भूल गए जगदीश। दो दिन की आ जिंदगी के लिए भूल गए जगदीश। કઠણ સોટ છે એ કાળની રે, મરણ મોટેરો માલ. આમાં કંઈક રાણા ને કંઈક રાજિયા, કંઈક રાણા ને કંઈક રાજિયા, એ છોડી હાલ્યા રે સંસાર, એ મેલી હાલ્યા ઘર બાર. એતે હરી નો રસ પીજીએ આપણે, એતે હરી નો રસ પીજીએ.
સંસાર ધુમાડાના બાચકા રે હારે આવે નહીં કા. સંસાર ધુમાડાના બાચકા રે હારે આવે નહીં કા. રંગ પતંગ નો ઉડી જશે એ વાલા, રંગ પતંગ નો ઉડી જશે. રેસે જેમ આંકડાનો છે, એતે હરી નો રસ પીજીએ આપણે, એતે હરી નો રસ પીજીએ. કોના ચોરું ને કોના વાચરું રે, કોના માં અને બાપ, કોના ચોરું, કોના ચોરું ને કોના વાચરું, કોના માં અને બાપ. અંતકાળે જાવું જીવને એકલું, એ સાથે પુણ્ય અને પાપ, એ ભેળા પુણ્ય અને પાપ, એતે હરી નો રસ પીજીએ આપણે, એતે હરી નો રસ પીજીએ.
આવ્યા એ તો સૌ જાશે, કોઈ પાછળ કોઈ મોર. આવ્યા એ તો હવ જાશે, કોઈ પાછળ કોઈ મોર. મરનારાને તમે શું રોવો? એ રોનાર નથી આમાં કોઈ, રોનાર નથી આમાં કોઈ. એતે હરીનો રસ પીજીએ આપણે, એતે હરી નો રસ પીજીએ. માળી વીણે છે રૂડા ફૂલડા રે, કલીઓ કરે છે વિચાર. માળી વીણે રૂડા ફૂલડા રે, કલીઓ કરે છે વિચાર. આજનો દિન રળિયામણો એ વાલા, આજનો દિન રળિયામણો, કાલે આપણે શિરધા. એતે હરીનો રસ પીજીએ આપણે, તે હરીનો રસ પીજીએ. દાસ ધીરો રમે રંગ મારે, રમે દિવસ ને રાત. દાસ ધીરો.